ગોંડલમાં યોજાનાર દલિત સંમેલનમાં જવા માટે ધોરાજી શહેર અને તાલુકાના દલિત સમાજના લોકો બાઇક રેલી સ્વરૂપે ગોંડલ જવા રવાના થયા હતા. ઉલ્લેખનીય છે કે જૂનાગઢના દલિત સમાજના આગેવાનના પુત્રને ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જાડેજાએ માર માર્યો હતો, જેને લઈને ગણેશ જાડેજાને વધુમાં વધુ કડક સજા થાય તેવી દલિત સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે, જેને લઈને ગોંડલમાં આજે દલિત સમાજનું મહાસંમેલન યોજાવાનું છે.
જુનાગઢ અનુસૂચિત જાતિ જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરા સંજય સોલંકી ઉપર જે ગોજારો બનાવ બન્યો હતો, ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહના દીકરાએ ગણેશ જાડેજાએ જે ગોજારો હુમલો કર્યો હતો, તેના ભાગરૂપે દલિત પ્રતિકાર મહાસંમેલન ગોંડલ બાઇક રેલી જુનાગઢથી ગોંડલ જઈ રહી છે. તેમાં ધોરાજી શહેર અને ધોરાજી તાલુકાના દલિત આગેવાનો અને કાર્યકર્તાઓ ગેલેક્સી ચોકમાં એકઠા થઈ અને નવાગઢ ચોકડીએ રેલી સાથે જોડાશે અને પ્રતિકાર મહાસંમેલનમાં ભાગ લેશે.
આજે ધોરાજી શહેરમાંથી અને ધોરાજીના આજુબાજુના તાલુકાના તમામ ગ્રામ્ય વિસ્તારમાંથી અહીં બાઇક લઈને અનુસૂચિત જાતિના લોકો એકઠા થયા છે. અહીંથી જે જેતપુર મુકામે જે રેલી આવે છે જુનાગઢથી, આ રેલીમાં અમે જોડાવાના છે. આ રેલી જે રાજુભાઈ સોલંકી જુનાગઢ, કે જેમના પુત્ર ઉપર હુમલો થયો હતો, એનું અપહરણ થયું હતું અને એને મારી નાખવાનો પ્રયાસ થયો હતો. સાથે સાથે અનુસૂચિત જાતિના હોય અને એની ઉપર જે અત્યાચાર થયો છે, અત્યાચારના વિરોધમાં ગોંડલ મુકામે જાહેર સંમેલન રાખેલું છે. આ સંમેલનમાં અમે હાજરી આપવા માટે અહીંથી ધોરાજીથી જઈ રહ્યા છીએ.